ડીસા નગરપાલિકાની સાધારણ સભામાં મચ્યો હંગામો. ધોરણ 1થી 5ની જવાબદારી સરકારને પુનઃ સુપરત કરવાનું ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષે ઘડ્યું હોવાના વિપક્ષના આક્ષેપો. Story report by Navin Dharmani.
આજ રોજ ડીસા નગરપાલિકાની જનરલ બોર્ડની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, પણ દર વખતની જેમ જ આ વખતે પણ એક તમાશો બનીને ઊભી રહી છે. આજે ડીસાની પ્રજા ખૂબ જ હાલાકી ભોગવી રહી છે. કોઈ પણ અમારા સૂચનો સાંભળવામાં નથી આવી રહ્યા, કોઈ પણ બોર્ડમાં મુદ્દા વિશે ચર્ચા કરવામાં નથી આવી રહી, તેનો અમને ખૂબ જ ખેદ છે. આજે એક મુદ્દો હતો 9 નંબર ઉપર, શિક્ષણ શાખા તરફથી આવેલા કાગળોને વંચાણની બહાલે 1થી 5 ધોરણ સરકારશ્રીને સોંપવાની વાત છે. એટલે આ કરીને નગરપાલિકા પોતાની અસક્ષમતા સાબિત કરે છે. આની અગાઉ જ્યારે કોંગ્રેસની બોડી બનેલી હતી ત્યારે 1થી 5 ધોરણની મંજૂરી સરકાર પાસેથી આપણે લાવીને ખૂબ જ ધારદાર રીતે સક્ષમતાપૂર્વક ચલાવવામાં આવી છે. ગરીબ વર્ગના લોકો માટે, એમના બાળકો માટે પૂરતું શિક્ષણ વ્યવસ્થિત રીતે પૂરું પાડવામાં આવેલું હતું. હવે એ જ વસ્તુ એ લોકો સરકારશ્રીને પાછી સોંપવામાં માંગે છે. જમીનની માલિકી નગરપાલિકાના હસ્તક હોવા છતાં બિલ્ડિંગ સરકાર બનાવે એ કેટલું વ્યવસ્થિત વાત કહેવાય. આની અગાઉ ગાર્ડનમાં પણ એ લોકો રમી ગયા છે. આ જ રીતે પ્રજાના પૈસાનો કરોડોનો ધુમાડો થઈ રહ્યો છે, પરંતુ નગરપાલિકાના લોકો માત્ર ને માત્ર પોતાના ખિસ્સા ગરમ કરવામાં સમજી રહ્યા છે.
આજે નગરપાલિકામાં સાધારણ સભા હતી. દર વખતે જેમ માત્ર સાધારણ સભાની અંદર જે મુદ્દાઓ હોય વાંચી અને ભાગી જવું, આ ભારતીય જનતા પાર્ટીની એક થિયરી છે. આજે અમે એમને કીધું કે ગઈ વખતે બોર્ડ ચાલ્યું નહોતું, ગયા વખતે બોર્ડ ચાલ્યા વગર લગભગ ઘણા બધા ખોટા ઠરાવો થયેલા છે, તો એ બાબતે અમે વિરોધ દર્શાવીએ છીએ. આ વિરોધ જ્યારે હું દર્શાવતો હતો ત્યારે આજુબાજુના જે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો હતા એ ખોટો હોબાળો કરતા હતા. એટલે મેં એમને પ્રેમથી કીધું કે ભાઈ તમે હોબાળો ના કરો, તો એ ઉગ્ર થઈ ગયા. ઉગ્ર થઈ અને મારા વિશે ગમે એમ બોલવા મળ્યા. એમણે મને પાકિસ્તાની જેવો શબ્દ વાપર્યો. હું ભારત માતાનું સંતાન છું, હું રાષ્ટ્ર માટે સમર્પિત થઈ જાઉં, મારો જીવ, મારું માથું મા ભારતી માટે આપવા માટે હું તૈયાર છું. એવા સમયે આવા ખરાબ શબ્દો વાપરી અને એમની જે હલકી ગુણવત્તાની જે માનસિકતા છે એ ક્ષતિ કરે છે. ખરેખર આ રીતે જનરલ બોર્ડ સભા ચાલતી હોય, ખોટી દાદાગીરી કરવાની હોય, આ બધું કોને છે? આ કોણ પાકિસ્તાની કોણ છે એ પહેલાં એ તમે નક્કી કરો, બરોબર? આવા અપશબ્દો વાપરવા, પછી એમના નજીકના સ્વજનો હોય એ અમને એમ કે અમે જોઈ લઈશું, કરશું, આ તે છે. ભાઈ તમે મારું શું જોઈ લેશો? મારી સાથે ડીસાની જનતા છે, તમે મારો વાળ વાંકો નહીં કરી શકો. એટલે તમે આવી કોઈ ખોટી ભ્રમણામાં રહેતા હો તો ભૂલી જજો. મને તમે ખાલી એક આંગળી અડાડો, ડીસાની જનતા તમારો હાથ કાપી નાખે ભાઈ. એટલે તમે એવી કોઈ ખોટી બબલમાં રહેતા નહીં. ડીસાની જનતા અમારી સાથે છે, ડીસાની જનતાનો સાથ અમારી સાથે છે. એટલે તમે આ હવે તમારા માટે એક જ વર્ષ છે, લોકશાહી ઢબે તમે તમારી સત્તા ઉપર છો. એક વર્ષ પછી તમારા ચણા મમરાઈ નહીં આવે. તમે બધા તમારી જે સત્તા છે ને એમાં લોકોની ડિપોઝિટ જશે. લોકો બિચારા છેલ્લા 2 વર્ષથી 5 વર્ષથી થાકી ગયા છે, પોતાના દુઃખો કોને કહેવા, બરોબર? એટલે આ જે વર્તન કરી રહ્યા છે, જે વાણી કરી રહ્યા છે, જે આ સિસ્ટમ ચલાવી રહ્યા છે, સત્તાની જે તાકાત છે, એમની જે નસો છે, આ નસો ટૂંક સમયમાં ઉતરી જશે અને એ લોકો ગંભીર નહીં લે તો એમને એનું ભોગવવું પડશે.
સાધારણ સભા મળી, જેમાં અંદાજે 18 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોને આ સભામાં બહાલી આપવામાં આવી. સાથે સાથે ડીસા નગરની જૂની ઓળખ પુનઃ પ્રસ્થાપિત થાય, ડીસા શહેરના મુખ્ય પ્રવેશ માર્ગોનું બ્યુટિફિકેશન થાય તેવા આયોજનો આગામી સમયમાં કરવામાં આવનાર છે. ડીસા નગરને વિકસિત ડીસા બનાવવા માટે આપણું શહેર સ્વચ્છ અને સુંદર બને તેમજ ડીસાના નગરજનોની સુખાકારી વધે તે માટેના આયોજનો કરવામાં આવનાર છે. આવા અનેકવિધ આયોજનો આ સભામાં કરવામાં આવ્યા છે.
બેન, કેટલા મિનિટ બોર્ડ ચાલ્યું અને કેટલી ચર્ચાઓ થઈ?
હું કહી દઉં.
ના ના, ઉભા રહો ને. એમને તમારે શું વચ્ચે બોલવા જરૂર? બોલો.
બોર્ડ આરામથી ચાલ્યું ભાઈ
વાંધો નહીં, આપી શકે.
ના, હું તમને પૂછું છું, કેટલા મિનિટ બોર્ડ
ચેતન.
હા, એટલે
ચાલ્યું અને શું ચર્ચા થઈ?
બોર્ડ 10 મિનિટ ચાલ્યો અને અલગ અલગ બોલીશ.
તમને નહીં પૂછતો, પ્રમુખ.
બોલી શકે એવું કઈ નહીં.
પણ તમે નંબર નહીં, હું પ્રમુખને પૂછું. બેન, શેનો ઉબાળો હતો? કેમ વિરોધ પક્ષના સભ્યો ઉબાળો કર્યો?
10 મિનિટ બોર્ડ ચાલ્યું એમ કે પણ.
હા, કયા કયા મુદ્દાઓની ચર્ચા થઈ?
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.